આ દુનિયાની અંદર ઘણા મહાપુરુષો આવ્યા અને પોતપોતાની રીતે એમણે સમાજને ઘણું આપ્યું પણ છે. ગાંધીજી જેવા પુરુષ હોય તો એમણે આખો સ્વતંત્રતાનો ઝંડો ફરકાવ્યો, કે પછી રવિશંકર મહારાજ જેવા કોઈ આવ્યા હોય તો એમણે સમાજ સેવા, બીજાને કઈ રીતે ઉપયોગી થવું નિસ્વાર્થ ભાવે, એવી વાતો પોતાના જીવન દ્વારા શીખવી હોય. અને એ સિવાય એવા ઘણા મહાપુરુષો પણ આવ્યા કે જેમણે ભગવાન ભજવાની વાત અને ભગવાન ભજવાની રીત એ પણ આપણને સમજાવી હોય. પણ શાસ્ત્રીજી મહારાજે જે વસ્તુ આપી છે એ એટલી બધી મહત્વની છે કે એના વિના જીવનું જીવન જ નકામું થઈ જાય, આપણું અસ્તિત્વ સાર્થક બને એવી વાત શાસ્ત્રીજી મહારાજે આપી. અનંત કાળની જે ખોટ આપણા જીવમાં પડી હોય ને એ ટળી જાય એવી વસ્તુ એમણે પ્રવર્તાવી.